નહીં ખાવાનું મળી જાય, શું કરે કહો?
ના મળ્યું ખાવાનું?
પૈસો નહીં, ખાવાનું નહીં, લઉં તો ભૂખે રહું, શું કરું? આ તો હાથને કશું ના મળે, સાચી વાત હો.
તમે
હા,
શું નામ તમારું?
મારું નામ ગોવિંદ.
ગોવિંદભાઈ. કેમ આવી રીતના હાઈવે પર, આ ખુલ્લા હાઈવે પર આવી રીતના રોડમાં?
હા, હું તો કઈ નડું તમને? અંદર જતો રહું ક્યાં તો
નડવા ના, નડવાની વાત નથી.
અંદર જતો રહું.
ના, નડવાની વાત નથી.
એટલે એ શું કહીએ કહો?
ક્યાંના છો તમે? આમ ગામ તમારું
અહીં ના હતા, રખડતા રખડતા અહીં આવ્યો, હેડતો હેડતો આવ્યો તો અહીં સુઈ ગયો ભાઈ.
કયું? ગામ તમારું કયું ગામ?
હે, આમ તો ઊંઝા બાજુના અહીં.
અચ્છા,
આ મહાદેવનગર રહેતો હતો.
હા.
અહીં ફરતો ફરતો અહીં છે, અહીં આવ્યો તો અહીં હેડતો હેડતો આવ્યો હતો.
ઘર પરિવારમાં તમારા?
બધું ખાડામાં જે શું કરે પરિવાર હવે નહીં, પરિવાર
કેમ પરિવાર ખાડામાં ગયું? કેમ એવું?
ખાડામાં જી જી હોય છે, કંઈ કેવું છે બીજું શું તાણ હવે?
કેમ ખાડામાં ગયું એટલે?
ખાડામાં જે શું કરે? સોમનાથ મહાદેવનું બધું ખાડામાં જે શું કેવું હે, શું કેવું હવે? સાચી વાત ને?
એમ નથી કહેતો. જો હું
પેલી કહેવત સાચી કે હાથે કશી ના મળે હે. આ પીળું ગુલાબ શું કરવાનું કહેજો? આ બધા ખોટા હે. હવે હાથાને કઈ ના મળે શું કરવાનું કહેજો?
આ પણ ખુલ્લો હાઈવે છે આમ તો ખુલ્લા હાઈવેમાં તમે આમ બેઠા,
હા, બેઠા ને આપણે કઈ કોઈ ગુનો કર્યો નહીં, આ
ગુનાની વાત નથી, પણ આવી હાલતમાં તમારો ઘર પરિવારને બધું મૂકીને બેઠા છો.
કશું નહીં. હવે પરિવારે જે હતું એ ખોટું હતું, સાચું સાચું પેલું ન સાચું ખાડામાં જે એવું થયું, જે હતું એ ખોટું હતું.
મારી વાત સાંભળો. મારું નામ સિદ્ધરાજસિંહ છે, આમનું નામ ભાનુ પ્રતાપસિંહ છે.
હા હા હા.
અમે લોકો શું છે કે આવી રીતના જે રોડ રસ્તા ઉપર રહેતા હોય ને,
હવે ખાવાના બે દાડે ખાધું નહીં એનું કરો ને મને,
હા તો જમાડ દઈશું.
બે દાડે ખાધું નહીં એનું કરો ને.
હા, તો આપણે ખાઈએ.
કેમ જમ્યા નહીં?
નહીં ખાવાનું મળી જાય, શું કરે કહો?
ના મળ્યું ખાવાનું?
પૈસો નહીં, ખાવાનું નહીં, લઉં તો ભૂખે રહું, શું કરું? આ તો હાથને કશું ના મળે, સાચી વાત હો.
તમે પણ आप ना ऐसी जगह बैठे हो ना जहाँ पे कोई घर नहीं है, कुछ नहीं है, कौन खिलाएगा आपको हाईवे पे?
હા, એ વાત સાચી હો, પણ એ હાઈવે
कोई बस्ती हो, ऐसी जगह हो ना जहाँ
અને
ના એક જગ્યાએ ગયો તો પણ શું મારે દે, દારૂડિયા મારે તો ખાટલામાં ઉલટી કરે.
એવું નથી કહેતો ગોવિંદભાઈ, આજે હાઈવે ઉપર તમે આવી હાલતમાં રહો, કોઈક ટ્રક આવે, ગાડી આવે, એવું થઈ જાય તો
હવે અહીંયા જઈને શું કરવાનું કહેજો? ના ના, અહીં સેફટી રહેવું પડે.
સેફટી છે.
હા, રોડ ઉપર આવતા જતા સેફટી રહે.
હા, તમારે સેફટી રાખવું પડે તમારે, કોઈ ગાડી વાળો ચડી જાય.
હે, સેફટી રહે. અહીં તમે આવ્યા તો અહીંયા આવતું જતું હોય તો કોઈક જોવે, ખૂણા ખાંચકા હુતા હોય તો મહાદેવ શું એના કરતાં આ જાહેર રસ્તા ઉપર જ આપણે ગુનો કર્યો નહીં, શું કરે એવું રે? હે એમ નહીં, પણ આપણે તો
બીવાની વાત નથી. તમે શું છે આવી રીતના છો ને, તો અહીંથી એક મેડમ જતા હશે ને તો એને મને કીધું હતું આવી રીતના કે કાકા છે ને આવી રીતના મતલબ ઝૂંપડું બાંધીને નાનું એવું અને ત્યાં રોડ ઉપર હાઈવે પર ખુલ્લા મતલબ સૂતા હોય છે આવી રીતના કેટલા દિવસ. તો અમારે શું છે કે અમારું સેન્ટર હોમ ચાલે, ઘણા બધા આશ્રમ જોડે અમે કનેક્ટેડ છીએ. કે આવી રીતના રોડ રસ્તા ઉપર કોઈ માણસ રહેતું હોય તો એને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સુવિધા આપીએ છીએ.
ખાવાનું મળે તો બહુ હે ને,
હા, રહેવાનું
હું એવું નથી કહેતો,
કશું ના મળે કંઈ નહીં.
ખાવાનું.
ત્યાં જો તમને નવા કપડાં મળે, ખાવા પીવાનું બે ટાઈમ, સવારે ચા મળે, સાંજે ચા મળે, અને તમે સારા ઘરના છો, એવું નથી કે તમે આવી હાલતમાં છો. અમે તો ઘણા બધા એવા માનસિક લોકો રોડ ઉપર રહેતા હોય એ લોકોને લઈને જઈએ છીએ. તમને મારા કમસે કમ અઠવાડિયાથી તમારી ડિટેલ મને આપેલી છે મેડમે.
સાચા જમાનો નહીં, સાચી વાત છે. નાગાની પાંચેરી ભારે મારા જીવની હો. હે જ્યાં જઈએ તો મારા દેવ નાગાના પાંચેરી ભારે હોય.
એ વાત.
હું તો જ્યાં જઉં ને સાચાનો જ જમાનો, 12 મહિના હાલશે પછી ઉપર વાળો વરસાદ આવે, સાચું કહેજો, ઉપર ઉપર સાંટો ના આવે પછી.
સાચાનો જમાનો એવું નથી કહેતો, સાચાનો જમાનો છે જ.
હવે સાચું કહેજો, સાચું ખોટું કેટલા દાડા હાલેલા?
આમ ઊંઝા બાજુના જ એમ નહીં, મારી વાત સાંભળો, ઊંઝા ઊંઝા ઊંઝા
હા એ નહીં, હું તો લાલજી મહારાજના મંદિર રહેતો હતો, ભગતનું ગામ છે સાયલા, અહીંયા રહેતો હતો, અહીંયા રહેતો હતો, અહીંયા મોટો થયો, અહીંયા રહેતો હતો,
સાયલાના જ. કેટલા ટાઈમ થયા ત્યાં?
ખાસો રહ્યો. પછી સ્વામિનારાયણના મંદિરમાં રહ્યો,
અચ્છા, તો આમ બધે ફરફર જ કરો છો?
ફર ફર કરી અહીંયા રહેતો હતો, પછી અહીંયા નીકળી ગયો.
કેટલા વર્ષોથી ફરો આમ?
આ તો વર્ષો ખાસા થઈ ગયા, 10 વર્ષ થઈ ગયા.
10 વર્ષથી આવી રીતના જ ફરો છો?
તાણ શું કરે, વગર રૂપિયા ભાવ બોલો, ગજમ રૂપિયો નહીં, માગીને ખાવાનું.
ગજબ કહેવાય.
હે સાચું કહેજો, તમે એક રૂપિયા વગર તમે ટકો 10 વર્ષ રહ્યો તો ખરા ખરા કહેવાય.
એક દિવસ નહીં ચાલે,
એક દિવસ હાલે તો કહેજો, વગર રૂપિયા તમે જીવો, જીવે કે કોઈ માણસ?
ના જીવાય.
હું 10 વર્ષ એકલો વગર એક રૂપિયા ઉપર રહું, વિચાર કરો.
તો હાલો, બાકીનું જે જીવન છે અમારી જોડે કાઢો.
હે
બાકીનું જે જીવન છે આપણે તમારી જોડે મજા આવશે.
સાચી વાત.
તમને લેવા માટે જ આવ્યો છે.
કઈ જગ્યા અહીં?
અહીંયા આપણે ઓઢવ છે, ત્યાં સેન્ટર હોમ છે,
અહીંયા અહીં તો મારે બધા દારૂડિયા ભર્યા હતા અહીં.
ત્યાં કાંઈ જવાની જરૂર નહીં. આપણે ત્યાં બે ટાઈમ ખાવા પીવાનું મસ્ત મળશે તમને, નવા કપડાં આપીશ, દાઢી વાળ મસ્ત કરાવી નાખો, ફર્સ્ટ ક્લાસ ત્યાં જીવન જીવવાનું, ભગવાનનું નામ લેવાનું.
મસ્ત રહેવાનું.
તમારા જેવા જેટલા લોકો બીજા રહે છે,
બધું સાચું, પણ મારે જો કોઈ માને નહીં, શું કરવાનું? આપણે શું કરવાનું? ખાલી ખોટી મહેનત કરવી, મોહ ના આવતો વરસાદ, આપણે શું? હે બધું સાચું હકીકતમાં, મેં તો ખોટું ના, પહેલાં પરીક્ષણ કરી જો, વરસાદે આવે ને બધું આવે, પણ માં જો ખોટું આવે કેટલા દાડા હાલે? હે
મહાદેવે જ અમને મોકલ્યા છે, મહાદેવે જ અમને મોકલ્યા છે.
હે વરસાદે આવે મહાદેવ, સાચું ખોટું નહીં હો.
હાલો તો હાલો હાલો.
હે હા આવું હેણો.
હાલ.
આ તમે જ બનાવ્યું કે પહેલાથી બનાવ્યું?
ના, આ તો બધા કોકનું તોડેલું હતું, બરોબર?
અચ્છા,
આ બધું તૂટેલું હોય. અહીંયા આવીને બેઠો ઘડીક.
બરાબર. કેટલો ટાઈમ
આવું રોડ ઉપર મતલબ એવું નથી કહેતો ગોવિંદભાઈ,
આ 15 દાડા જ આવ્યો. અહીંયા આવ્યો ને મારે વરસાદે આવી ગયો તરત જ. આ ફૂલ ભારી હો માજે હવે છે આ સતની ધરતી હો,
ના, સારી મળી ગઈ ને જગ્યા.
જગ્યા સારી આમ તો.
પણ ત્યાં કોઈ છે નહીં, કઈ નહીં, સુનસાન જગ્યા છે, રોડ ઉપર છે ને, ગાડી વાડી ચડી જાય.
કંઈ નહીં, ચાલો અમારી જોડે મસ્ત આપણે ખાવા પીવાનું મસ્ત છે, ત્યાં જમી લેજો ફર્સ્ટ ક્લાસ, બે ટાઈમ ભગવાનનું નામ લઈશું. તમારા જેવા ઘણા બધા છે, બધા જોડે મોજ મસ્તી કરીશું.
ના ના, શું છે આ માણસની દ્રષ્ટિએ કેટલું લાગે. આવા માણસો આગળ આવે, આવા માણસોની જરૂર છે આપણે દેશમાં.
એમનું આ જ કામ છે,
એ તો સાચા હોય તો દેખાઈ જાય.
એમનું આ જ કામ છે.
ના, સાચા હોય તો દેખાઈ જાય હો.
જે રોડ રસ્તા ઉપર રહેતા હોય, જેની આગળ પાછળ કોઈ ના હોય.
તમારી જો વાત કરીને બી બહુ મજા આવી ગઈ.
ના, સાચા હોય તો દેખાઈ જાય. તો ખોટું હોય ખોટું હોય. હે, ફૂલ ખોટા હોય કોઈ દાડો?
સાચી
હે, ફૂલ સાચા હોય માજો, ફૂલ સાચા મારજો, ખોટા નહીં.
આપણી આત્માને ખબર પડી જાય કોણ કેવું છે.
હું ના માનું પણ મારજો ફૂલ બધા સાચા.
સારું હાલો. હા ને દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો અહીંયા ઝુંડાલ સર્કલ પાસે ખૂબ જ ખરાબ હાલતમાં મતલબ છે અને ખૂબ જ સારા ઘરના છે, નથી માનસિક, નથી એવી કોઈ એમને બીમારી, એકદમ ફ્રેશ છે, મતલબ ઘર વિહોણા મતલબ કહેવાય કે એ કન્ડિશનની અંદર છે. અને ઘણા દિવસથી અમારા હેલ્પલાઇન નંબર ઉપર ફોન આવ્યો હતો એક મેડમનો કે આ રીતના એક કાકા છે અને ખૂબ જ ખરાબ ખરાબ મતલબ કન્ડિશનમાં રહે છે, ખાવા પીવાની પણ એમની જોડે વ્યવસ્થા નથી. તો આજે એમને લેવા માટે આવ્યા છીએ છે. ત્યાં આવા ઘણા લોકોને અમે રાખ્યા છે, ત્યાં બે ટાઈમ ખાવા પીવાની સુવિધા છે. તો પ્રયત્ન કરીશું એમનું જીવન થોડો બદલાવ અને ક્યાંય ને ક્યાંય આ વિડીયોના મારફતે એમનો પરિવાર જોઈ રહ્યો હોય આ વિડીયો, તો ત્યાં સુધી એમનો વિડીયો પહોંચાડજો, એના પરિવાર સુધી અમે પહોંચી શકીએ. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. નથી લેવું,
એ બધું છે આપણી જોડે.
આપણે બધું નવું આપી દઈશું. આપણે ખાલી તમારે છે ને કોઈ એવું કામની વસ્તુ છે ને લઈ લો. હે,
કેડ આલી તો એટીએમ નું કેડ આલી તો
શું હતું? કઈ વાંધો નહીં, આપણે શું કામ આપણે કઈ વાંધો નહીં,
આ બધો એઠવાડ હે.
નહીં, બધું તો
આપણે અહીંયા કઈ વસ્તુ લેવાની જરૂર નથી.
એ
બધી સુવિધા છે.
બધા નવા કપડાં બપડા તમને બધું ફર્સ્ટ ક્લાસ ત્યાં મળી જશે. હાલો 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 હાલો, આવી જાઓ.
આવ્યા ગોવિંદભાઈ આવ્યા.
આ બાજુ, આ બાજુ ગોવિંદભાઈ જોઈ લો કેવું છે.
દેશી હો.
અહીંયા આવો, આપણે તમારે વાળ કાપવા છે?
હા, તો પછી કપાઈ ગયું.
ક્યારે?
હા, ચાલ, અત્યારે ક્યાં કાપ?
અરે હું કાપી દઉં, આવો અહીંયા આવતો રહો.
એમ તમે કાપી નાખો.
હા ને
હા, ગરમીમાં કપાઈ નાખો, એકદમ મસ્ત થઈ જાય.
ના ના, માપના કપાઈ.
ભાઈ, નાહી લીધું? ફ્રેશ થઈ ગયા? કેવું લાગે હવે?
સરસ લાગે.
સરસ લાગે ને? કેવું છે અહીંયા રહેવાની? મજા આવે?
હા, હા, મજા આવે.
મજા આવશે? સવારે ઉઠશો ને તમે એટલે જેટલા પણ બહાર સૂતા છે ને બધા, અમુક માનસિક છે, અમુક લોકોને ઘર નથી, કોઈને પરિવાર નથી, એવા લોકો બધા અહીંયા રહે છે. સવાર સેવા કરવાની બધાની.
હા, એ વાત સાચી.
અને અંદર જો ટીવીની સુવિધા છે, ભજન ભજન સાંભળવાના. મસ્ત નવા કપડાં મળી ગયા, બે ત્રણ જોડી બીજા કપડાં આપી દઈશ. દાઢીની વાર કાપવાની તમે ના પાડી એટલે કાલ સવાર દાઢી વારવાળાને આપણે બોલાવી લઈશું.
હા, વાળ કાપી નાખશે થોડા થોડા, નહીં તમારા જેવા.
હા, મસ્ત કરી દે મારા જેવા. દાઢી હજી થોડી સેટ કરાવી દઈશું, હા ને? પછી શાંતિથી વાત કરીએ. અત્યારે તો રાતે બહુ મોડું થઈ ગયું છે, આપણે શાંતિથી વાત કરીશું.
હા, એ વાત સાચી.
બીજું કાંઈ? ભૂખ લાગી છે ને? જમાડ દો મસ્ત. શું ખાવું છે? કંઈ ખાવું છે?
જે ના ના, જે હોય અહીં આપણે બસ જે હોય આપણે
બહારથી મંગાવું? અહીંયા તો પડ્યું છે આપણે ખાવાનું, હાલશે? પણ આમ 10 વર્ષથી તમારે રોડ ઉપર હતા આમ કે અલગ અલગ જગ્યાએ રહેતા હતા?
બધી જગ્યાએ ફરતા ફરતા
ફરતા ફરતા ફરતા કેટલી જગ્યાએ ફર્યા આમ?
બધી જગ્યાએ કોઈ બાકી નહીં રાખી.
એવું? ઊંઝામાં તો કોઈ રહેતું હશે ને પરિવારમાં?
ઊંઝામાં હોવા, ઊંઝામાં તો બધા ભાઈબંધો છે.
કોણ રહે મતલબ ત્યાં? તો ઘરવાળા ક્યાં રહે બધા?
હું અહીંયા તો ભાડે રહેતો હતો. ઘરવાળા નક્કી જ નહીં ચાહે તો
કહો તો ખરી, પણ હવે તો કહો.
હવે ખબર જ નહીં ચા જોયા માર જો હું તો ના ખાસા વર્ષ પેલા મંદિરમાં જતો રહેતો ને, પછી ઘરવાળા ચા હે મને જોયા જ નહીં.
હવે મારા હવે એવું ઘરવાળા તમને ખબર જ નથી? કંઈ વાંધો નહીં, અમે ઘરવાળા તમારા,
હા, તમારા જોડે રહેશું અમે તો બસ.
હે ને? કંઈ વાંધો નહીં, તમે બહુ મસ્ત માણસ છો, મને મજા આવી. આપણે સૌરાષ્ટ્રના છે, મજા આવશે, હે ને? કંઈ વાંધો નહીં, બે ટાઈમ ખાવા પીવાનું, મોજ કરવાની, ભગવાનનું નામ લેવાનું.
બહુ વધારે લોડ નહીં લેવાનું મગજમાં, હે ને? કંઈ વાંધો નહીં. દોસ્તો, તમે જે રીતના જોઈ રહ્યા છો, અત્યારે રાતના 12:30 વાગ્યા છે અને ગોવિંદભાઈ ખૂબ જ મસ્ત મજાના માણસ છે અને ખૂબ જ મજા આવી અમને પણ મળીને એમને, અને સાથે રહીશું એમની સાથે. અને જે પણ એમને તકલીફ પડતી હતી અત્યારે લગી, અત્યારે હવે એમને તકલીફ નહીં પડે. બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી એવી સુવિધા મળશે. અહીંયા અમારું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મા આસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સુંદર મજાનું સેન્ટર હોમ ચાલે છે. અને અહીંયા ઘણા લોકો એવા લોકો હોય છે કે જે લોકો ઘર વિહોણા હોય છે અને જે પણ લોકો માનસિક સ્થિતિ એમની ખરાબ હોય છે, એવા લોકોને અમે રાખીને અહીંયા ખૂબ જ સારી એવી સુવિધા મળે અને એમના પરિવાર સુધી પહોંચે. આપના સૌના માધ્યમથી વિડીયોના વધારે લોકો સુધી પહોંચીને ઘણા લોકોના પરિવાર પણ મળી જાય છે. તો ક્યાંય ના ક્યાંય વિડીયોના મારફતે એમનો પરિવાર આ વિડીયો જોઈ રહ્યો હોય તો અમારી હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરો અને ક્યાંય ને ક્યાંય એમના પરિવાર સુધી પહોંચવામાં આ વિડીયોને શેર કરજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અમારે ગોવિંદભાઈને એમનો પરિવાર મળી જાય. અને એક પરિવાર હોય છે જેની કહેવાય કે મતલબ અમે તો લોકો સેવાનું માધ્યમ બન્યા છીએ, માત્ર નિમિત્ત બન્યા છીએ. અમે માત્ર એમનો પરિવાર ના કહેવાઈએ, પણ એમને જે સાચો પરિવાર હોય છે એની જોડે જ માણસ સુખી રહી શકે છે.
બસ બસ.
તો બસ આ વિડીયોને લાસ્ટ સુધી જોજો, દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને એમનો પરિવાર જલ્દીથી મળી જાય. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થ ફાઉન્ડેશન, તેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.